જોઈને રાજી થાય. તારી આઈ પણ આ છોડીને બોડીને નહીં મેકલવાની. વેવાઈ આવો તો બારે કોઈને ને તો પાછા કાઢ કાઢ મેલવાના.
ના બાપા, ફોન આવશે તો.
પણ તને મેકલવાની થાય તો ફોન કાટ જ કરી દેવાના. કોઈનો ફોન નહીં ઉપાડવાનો આપણો.
એવું છે?
તાણા.
ગટુભાઈ,
આવો કશે ભાઈ, આવો અંદર આવો.
હા.
બોલો, શું કામ હતું?
એટલે આપણે લેવા આવવાના છે.
ઓ લેવા કોણ લેવા બન્યું?
બે ભાઈ
એ વે હોય ને બે હોય ને પાછા કાઢ મેલો ના કે બાયનો માર નહીં ઢીલ.
પણ નીકળી ગયા છે.
કેવા કે આંગળી પાછા કાઢ મેલો.
હવે ના ના તો ચોથી પાડી શકું, અધમાં આવી ગયા હોય ને.
આ માંથી પાછા કાઢ મેલો.
એવું ના કરાય, હવે લઈ જવા દે કે હવે દિવાળી આવી.
તે મારે તો છૂટું જ લઈ લેવું છે હવે.
એવું ના કરાય.
તાણ કંટાળો છું ભાઈ.
હા, તે આવ એટલે વાત કરજો ઈવન જોડી.
આ બારી બયનો માર નહીં ઢીલા જ તો.
હા, એ તો વાંધો નહીં.
હા,
આવ એટલે મને બોલાવજો ખાલી.
એ તો હજી તો એકો પાડ્યું છે.
હા.
તાણ આયા છું તો ઢેગાનું લઈને કપલા લેવા આવું છું, પણ નહીં મેં કરવાની. વે ઈ કે પાછા જતા રહો. તાણે ખોટા આયા વગર. હેડો આપણો આધાર કરો આપણે.
હવે દિવાળી આવી એટલે હવે બધા આવશે. તાણે જેઠાબા જેઠાબા કરતા કે લે હળો પણ તેડવા જવાનું છે. પણ એ તો લે ખરા ટાઈમે જેઠોબા જ યાદ આવે તાણે.
વાત સાચી કરી જેઠાભાઈ.
હા, શું છે?
તમારા પહાણ આવ્યો તો યાર.
હા, હું કોમ છે બોલો.
ઓવ, આપ છોકરાને બહાર તેડવા જવાનું છે.
હા, એ જ વાત કરતો તો જો કે હવે દિવાળી આવી એટલે હવે જેઠોબા યાદ આવશે કીધું.
હા, એટલે જ આવ્યો છું. મેકલવા ના પાડે છે યાર.
હો
હા, બાયરી મેકલવા ના પાડે છે.
હના ના પાડી તાણે
બે વય રહ્યો થોડો માથા પાડે છે.
એ માથા પાડે છે તો હું નહીં માથા પાડે
એટલે તો તને તમારા પહાડ આવ્યો છું.
તાણી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હજી શું ખબર પડે છે? પણ ખરું બે પેક નું પેલું એ કરજો.
હા, તમારા તાકાત હોય ને એટલું બીજું હોય. એ હોમલ્યા ગામમાં છે ને એક પોપટ કરીને મારો ખાસ મિત્ર છે.
એવું છે તો હેડો હાલ જ.
ઓહો, તાણે પણ લઈ લીધા વગર જ નહીં આપવું આપડે.
હા, લેતા જ આવજો. આ કોણ
જેઠુબા, કશો વાંધો નહીં, લેડો.
તાણ લેડો તાણ ના ના મોકલી
હા, લેડો. મેકલ કશો વાંધો નથી, ના મેકલ.
તાણ લેવડો ઓમ છે.
બાપા, શું કરો છો ઈ કણ?
હા, આ કપલિંગ ખોલું છું. આપણે પેલું હેતર નહીં પાવાનું.
હવે રવા દે, રવા દે, ખાલી ખોટું કોઈ કહે જ કહે હમણાં તમને.
ના પાય દેવું પડે હવે. બરોબર સારી જોકર કોણ આવશે?
અલ્યા ગટુભાઈ,
માનતાય નહીં તમે.
અરે ખાટાભાઈ,
હા બેટા, મજામાં કા?
હા મજામ.
હા વા.
ઓવા બેટા, શાંતિ કા?
હા, શાંતિ.
તો જો આ છોડીને હારી બારી કોઈ સમાચાર આવે છે કે નહીં આવતા?
જો ખાટાભાઈ આપે છે ને છોડીને મેકલવાની નહીં.
ના ના, એવું નહીં કરવાનું ગટુભાઈ, વાપરો આપો જો છોડીને મોકલવાની ખરી, છોડીને કા ઘર ભાગવું પડે કયો? આ પાકો કાગળ કઈને મોકલવાની છોડીને.
ના ભાગવા તો નહીં, અને રે એવું કરે છે એટલે નહીં મેં કરવાની.
અને રે લેવા આવે ને તો મને બોલાવજો, હું એ થોડા ઈવન બે શબ્દ કયો ઠપકો આલે હો.
ઓ તને ડોક્યો હો.
આવું તો મને બોલાવજો ને.
હા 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 રેડો.
સારું હેડો.
બોલાજો બા ભાઈ તાણ
હા હા સરપંચ ની વો તો બોલાવ જ પડશે કે તાણે.
ત્યાર એ કોઈ તો બે શબ્દો કોઈ વળી વાપરી તો ખરી ગો.
આ સીડીઓ છું આમાં તો તારનોય બોર ચાલુ નહીં કર્યો કે?
તારું હેડ.
હમણાંથી તો ઘરાકે આવતા નહીં, ધંધા મંદી આવી છે. એટલે તારી બે ઘરાક તો આવજો આબ્બા તાર.
જો તું કહેતો હતો ને, તું કહેતો હતો ને, આ તો મોટો વેપારી છે તો તાણે તું ટેન્શન લે નહીં, તારે જેટલો પીવો ને એટલો પી દઉં.
હા દેખો દેખો. હાલ
હો પોપટભાઈ,
હા બગા
અરે જેઠાબા આવો.
ઓળખાણ પડી કે ના પડી?
હું જોતો તો કે આગળથી કોક આવે, પણ આ તો જેઠો બાને જી.
ઓળખાણ પડી કે ના પડી?
અરે આ તો તમે પકુભા
તાણી યાર, હા બે બે કાલો યાર.
પણ પૈસા તો લઈને આયા છો ને.
પૈસા નું કા ટેન્શન લેવો, પૈસા લઈને આવ્યા છે, તાણી ટેન્શન ના લેતા.
ગધો પેક છે.
પણ આપણે યાર ડુપ્લિકેટ વેચતા નહીં, આપણે પ્યોર મોળવાનો.
કશો વાંધો નહીં, ભરો.
આ તાણે તાણે
મોળવાનો જ ના હોય તો સળવો જોવે.
પેલા પેલો ના લો.
જેઠાબા, અરે એ તો જોરદાર ગ્રાહક છે અમારે.
મુહૂર્તમાં જ મુહૂર્ત વાંધો નહીં તો આપણે ઠપકાઈએ છીએ.
હા પીવો પીવો, ઠોકો તમારે જેટલો પીવો એટલો
કાકા યાર અંદર તો કોક થઈ યાર.
પીવો પીવો, મને એ બાગ જવા દે.
આ બરાબર તાર તમે બે કાન
સારો છે ભાઈ. ઠોક ઠોક
લે તું પેલા ઠોસ, બીજા પીજા તું પેલા પી.
ઠોકું હું તો.
હા ઠોસ ઠોસ, તું તાર તાકાત હોય એટલી પી.
એ પીવાય તો હજી તો છે ઘણો વાલો.
ભરો.
લ્યો ભરો હાલો.
ના ના, તું પી પેલા તું.
પીવો પીવો
મારે તું થોડું જ પીવું છે. લે બોલો,
આવું કરી
જેઠાબા, આ તો વેસ્ટ કરી છે યાર.
મેં કે કોનાની વેસ્ટ કરે છે તું એ.
નહીં વેસ્ટ કર્યો લે આ મને સારી.
હા ભાઈ, મારે યાર જવું પડશે,
કશો વાંધો નહીં પોપટભાઈ.
મારા યાર બીજો એક ગ્રાહક છે.
ઓલો નહીં
ના ના યાર, ફોન કરું તો આવી જા ને લઈને યાર.
સારું તો તમે તો
હું હતો કરું તારું ઓલામણું વધારે થઈ જાય.
આટલો જ પીધો છે તીતો. ત્રણ ચા પાવઠું છે તો હજુ કે નહીં એટલું કમ્પ્લીટ.
હા ઈકન નામ એકલા તો સોડિયો કોણી ગાલ.
વાહ ખોરી વાત તો કોઈ ના વાત જ ના આવ્યું છું, ના મોકલું તો
કશો વાંધો નહીં, ઉભો તો ગાલે લેવા. અરે વાહ, પેલા ભાઈનું મીટિંગ જતો રહ્યો છે.
હા.
ઘડિયા પેલા આયા કે ના આયા?
એ ના બોય તો આવશી મારે કેટલા ટકા.
આવા આવતા જશે એટલે ને હવે.
આવું તોય પાછા કાઢવાના. જો દોકું.
અલે આ ડોકું તું સાઈડમાં મેલ દે હાલ.
અલે આનું કૂતરાને કાઢવાના છું.
હા, એમ બરોબર ના કર.
એ વડે કાઢવાના જ છે.
એ કરશનભા આવો.
ઓહો.
આ
પાણી લાવું?
ના, પાણી પીને જ આવ્યો.
આજુ આ ઘર આવી ગયું. આ હજુ ઘર આવી ગયું છે.
યાર.
આ કોણ છે?
શેવું કર શકે?
આ બેઠો રહ્યો વેવાઈ છે.
અરે
અરે ગટુજી,
લે કળણ કરો ના કામ બારો માના જીલા.
અરે હગા,
હગા હગા યાર, બેહો બે.
હગામ બગા તેલ પીવા જતું રહ્યું, ખાવાના ઘેર જતા રહો.
સગનજી આવો
બાપા.
ધક્કો નહીં ચલે કામે
આવો.
એ ઘડિયા, આ તો પીને આયા છે.
હા. પીના છે. ઓય મા બાપાને એક બસ કપલાઈ દો.
પીવા એવું કરવું કે તારે
બાબા જે બધા બોલો ને એનો પેલા પટાવાનો, સમજો?
હા કા તું.
ધતન કરાય છે, ધતન કરવા આગળ
આ પેલા બોલવા દે.
તૈયાર કરો બાપુ.
ગાડી તું બોલે.
તારું ના થારું ના કરતો તું.
કરશનજી કહીએ તો શાંતિ મેકલી દે.
હું શોખ શાંતિ મેકલા હરખી રીતે આયા હોત હાલ દીધું હોત પણ
હલીકોર હરખાઈ નહીં આવે જો ચોખ્ખી વાત છે.
આ જોઈ ને
હવે તો મુએ મેકલવા તૈયાર નહીં
હૈડા હૈડ હવે છે.
તાણે.
આ મારે તો ક્વાર્ટર ચડાઈને જ આયા છીએ.
હા, આયા છો ને એમના એમ જતા રહો હેડો.
78 વાળી ઠેલી સર
જતો તું.
તારે
એ
લીધા વગર નહીં જવાના.
હવે મારવા પડશે હવે બેવાનો હવે.
આખનો રે મજા નહીં આવે.
એ ઊભા કરો.
અમે તો મજા નહીં આવે એટલે ઊભા તો થો.
હા, મેં કરમ કરો યાર.
મહેમાન આયા છે, મોઢામાં ના બેહી રહ્યા એટલી ખબર નહીં
એ ગટ્ટુ બાજુ
તો યાર રોધવાન કરો, રોધવાનું.
પડતી. રોજ રંગ કરો, અમે લઈને જ જવાના.
નહીં એટલે બદલે અહીં પડી જાય એટલે બદલે નાખ દે કૂતરોને.
ગોટા બોટ
રોજ રંગ કરો, અમે લઈને જવાના છીએ,
બેસ.
કાચું
લીધા વગર નહીં જવાના.
એ બેસ, ગોટા બોટા બનાવ, બેસ, ગોટા બનાવો.
અગિયાર બેટા. હા, જોજા ભગવાન બુટાય આવી તો મન તો.
આ એના ગોટા બનાવતા ગોટા બનાવી તો શરમ નહીં જાય.
ગોટા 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 બનાવો, ગોટા.
લે તારા ગોટા ખા.
લે, કનું મેકું તું લે, કનું મેકું લે.
હા, એ કોનો અડે છો?
આ મને
બે જણા પાડા છે.
શું તમે ધક્કો મેં છો નહીં.
અમે અમે ઓ
અરે
ઓ બાપા રે,
બાપા રે, ઓ બાપા,
મેલા મેલા બાબા રે, બીજી મેલા.
બસ.
બાપા, મેકલવાનું કરો, મેકલવાનું, મેકલવાનું કરો,
અડજો ને નકમ
ઓખડો છોરી તાને તો છે, તાને તમારો ગામનો સરપંચ છે.
મેકલવાનું.
સરપંચ જ હું છું લ્યા.
હા, તે પોચ મોણ
આખા ગામમાં જેઠાબાનું જ ચાલે છે.
આના છોરી લેવા આવો તો પાંચ છ જણા લઈને આવો, પણ બે આયા છે માં દારૂડિયા છો લ્યા.
બે
બે બે દારૂ પીને આયા પાછા.
હા,
ભાઈ, તમારા માટે પૂછે લાવી
તે તો પીવું પડે.
કોથળી
કોથળીન વાસી.
પેલા
પછી કાઢી લેવાનું કાઢ.
નકળો, નકળો, નકળો.
એ તો હાલ તો માર ખાઈએ છીએ, પણ એ તો અમારા ગામમાં આવ્યો ને એટલે ખબર પડશે કાંઈ 78 ની કોથળી છે એટલામાં પડે છે.
હવે
તમારું ગોમે મારાથી બી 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 વાસાડો નાખો.
એ આ તો ગોમવાળી કૂતરા પર ખાલી અમારા ગોમમાં આવી ગયું કે
તારે અમારા ગામમાં આવો.
હા
ઓ કૂતરા, અરે વાગતું લ્યા.
નીકળવાની છે કે નહીં નીકળવાની અમારે છોડી?
બાજુનું ગોમે મારાથી બી બી વાસણ તો અમારું ગોમ તો હું લાયું.
જોવો તો ખાલી અમારા ગામમાં આવીને જોઈ દીધી.
જતો રહો ના કે એક ફૂટ પડશે આમાં.
હા, તું બોલાઈને આવજે. તો બે જણ.
ભગવાન
જતો રહો લે.
અપમાન થઈ જાય, નહીં લઈ જવી.
જવાન કરો.
કુમે જને ના
ને કર. એડ કે હેડો જી એડ.
આવજો અમારા ગામમાં ઇન્વાઇટ.
ગમે તેવા બૂટ મેલે તોય કશું ના થાય. દેવા તારી તાકાત હોય એટલી દેવા.
હાથી જેવો છે, મેલે તો કોઈ ફરક નહીં પડે.
મારી એનર્જી બધી જતી રહી.
તાણે
આ તો પણ શું કરીને ચાલે આ તો મને સોરી તો સામેથી.
હવે આમાં અમને આ તો સીધા માણસ છે, પણ
આ તો બૂટ પહેરે છે લ્યા. બૂટ બે હાથ લ્યા. મેલી જ ના પાછું.
મારા મનથી કે આ તો સીધા માણસ છે, પણ આ તો બે બે દારૂડિયા નીકળે.
આ તો આરા ઠગસી બે બે. હા, મિત્રો કહી દો.
તમે કહી દો.
મારી આવું જો તને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. પેલા બે ઠગા તો શું કરીને ગયા? બે કશો બે વાગન.